ગાંધીનગરમાં મુખ્યમંત્રી એકવાર એવી જાહેરાત કરી કે ગાંધીનગરમાં જે રહેતા હોય અને જેના ઘેર પોતાના બૈરાનું ચાલતું હોય ને, હે, એ અહીં આવીને સફરજન લઈ જાય. અને જો બૈરાનું ના ચાલતું હોય ને મર્દનું ચાલતું હોય ને, બાકી તમારું ચાલતું હોય ને, તો તમારા માટે એક ઘોડો આપવાનો છે, તો તમે ઘોડો લઈ જજો. આપણા પાંચે સાહેબો ત્યાં ગયા મુખ્યમંત્રીની ઓફિસે. અમારા અલ્પેશભાઈ સફરજન લઈને ઘેર આવી ગયા. ભરતભાઈ કે હારું લોચો તો હેડો ને, આપણે સફરજન રાખો, લોચા તો સીધ ઘેર. જલાભાઈ કે હારું લઈ તો જઈએ ડાપણમાં ડાપણમાં, પણ તો જઈને પછી ના હેડો તો હે ઘેર બોલી પછી, એટલે કે હારું લોચો પડે, એ લઈ લો. પછી જિગ્નેશભાઈ કે બધા લાઈનમાં જોડાઈ ગયા છે તો આપણે ત્યાં સફરજન લઈ લો. હું વાંધો સાહેબ, ભાઈ મુખ્યમંત્રી જેવું લાગુ એવું લાગે. પણ આ બધાની વચ્ચે એક વીર, એક બહાદુર, એક સેનાપતિ, એક નરબંકા આપણા વિજયભાઈ. અલ્યા કી ઘેર તો મારું ચાલે છે, એવી હેની બોલો બંધ થા. ચૂપ. એમ કરીને બંધ કરાવી દઉં છું યાર. સાહેબ કી મને ઘોડો આલો, મારા ઘેર તો મારું ચાલે છે. સાહેબના મનમાં એમ કહો ચાલતું હશે કે લઈ જાઓ તારા રે ઘોડો. એમ કઈ કાળો ઘોડો આલે ના તો બેહી ગયા ઉપર તડક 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 ઘેર આવી ગયા. પછી કીધું હટ્યો ના કીધું તો તમારા તો હશે ને. આ એ જ રોધી છે બોલો. અગિયાર તારા તો આ સમાચાર તો મુખ્યમંત્રી સુધી પહોંચી કોઈ ના પહોંચી. આ રે રવા દીધો. પણ કેવું સા એનો તબડક તબડક આવે કે ઘોડો લાયો, ચોથી ઘોડો લાયા? કે આવું બધું હતું ને એટલે કે મારું ચાલે છે કઈ ઘોડો લાયા. કે હા વાંધો નહીં, તમારું ચાલે છે ને, આપણે ચો ના છે. કે કેવો ઘોડો લાયા? ક્યાં આવ્યો ને છે કાળો ઘોડો લાયા, ખબર નહીં પડતી, બુદ્ધિ ફૂટી ગઈ છે તમારી. મારો તો અવતાર ફેલ કાઢ્યો તમે, ખબર નહીં પડતી. જો પાછા આ કાળો ઘોડો જો જોતો હે, કોઈના ઘેર કાળો ઘોડો જોયો તમે? હે કોઈના ઘેર? અલ્યા તું થશે કાચા છે. કાળો ઘોડો નહીં, તમે ધોરો ઘોડો લઈ આવો યાર. આ તો પાછા ઉતરે તબડક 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 કરતા કે સાહેબ ભૂપેન્દ્રભાઈ છે ને આપણા મુખ્યમંત્રી, કે સાહેબ હે ભૂપેન્દ્રભાઈ ને કી સાહેબ ઘોડો બદલ્યા પછી યાર આ તો કાળો નહીં ચાલે. કે ચમ? કે અમારા ઘેરથી ના પાડી કે કાળો ઘોડો ના ચાલે. સો ના મને સફરજન લઈને ઘેર જતા રહો, દોઢ થયા વગર બજાવો મેરે રાજ્ય.